નેશનલ ફાયર સર્વિસ વીકની ઉજવણી આણંદ સોજિત્રા રોડ પરના મધુભાન રિસોર્ટમાં આગની મગર યોજાઈ આણંદ ફાયર વિભાગ દ્વારા તારીખ ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ સુધી નેશનલ ફાયર સર્વિસ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત જુદી જુદી જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે આજ રોજ આણંદ સોજી રોડ પર આવેલ મધુબાન રિસોર્ટમાં આવેલા રસોડા વિભાગમાં આગ લાગી હોવાની મોકડ્રીલ યોજાઈ હતી આ મોકડ્રીલમાં આણંદ ફાયર વિભાગના બે ફાયર ફાઈટર દ્વારા રિસોર્ટના રસોડામાં આગના ધુમાડાથી બેભાન થયેલા લોકોને બહાર કાઢી એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડાયા હોવાનું ડેમો કર્યો હતો આ પ્રસંગે મધુબાન રિસોર્ટના પ્રેઝિડેન્ટ મનોહર એસ ગુરુ

વોકડીલ એટલા માટે કરવામાં આવે છે કે જે અહીંનો સ્ટાફ અને ફાયર બ્રિગેડનો સ્ટાફ સાથે મળીને કઈ રીતે કામગીરી કરતો હોય છે સૌથી પહેલાં તો અહીંથી અમારી ઉપર ફોન આવેલ કે ભાઈ કેન્ટીનની મેં આગ લાગેલ છે તો તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ તથા રેસ્ક્યુ ટીમ કે અંદર માણસો પણ ઘણા બધા ફસાયેલા છે એટલે રેસ્ક્યુ ટીમ સાથે અમારા ફાયર ફાઇટર મિની ફાઈટર એક મોટું ફાઇટર સાથે આવી ગયેલ અને તાત્કાલિક ધોરણે અંદર ગયેલ તો બે ઇન્જિનન્સ અંદર પડેલ હોય તેઓને સૌથી પહેલાં પ્રથમ પ્રાધાન્ય આપી અને બંનેને બહાર કાઢી આપેલ અને એમ્બ્યુલન્સમાં મૂકીને એ લોકોને હોસ્પિટલાઇઝ દવાનાખા હોસ્પિટલે મોકલેલ તથા અંદર આગ જે લાગેલી તે બુજાઈ આપીએ અંદર બીજા ફસાયેલા માણસો હતા તે લોકોને સહી સલામત રીતે બીજા એક્ઝિટ દ્વારા એ લોકોને બહાર કાઢી આપેલ પણ આ એક કાર્યક્રમ એક એવો છે કે મોક મોકડ્રીલ અત્યારે અમે જાહેર કરીએ છીએ પણ આવીને આવી મોકડ્રીલ દરેક જગ્યાએ રિસોર્ટ છે હોસ્પિટલ છે સિનેમા છે મોલ છે દરેક જગ્યાએ થતી હોય જેનાથી એક ફાયર બ્રિગેડનો સ્ટાફ અને જે અહીંયાનો સિક્યુરિટી સ્ટાફ છે સેફ્ટી ઓફિસરો એમની સિસ્ટમ ચાલુ છે કે નહીં તેનો પણ ખ્યાલ આવે એમનો સ્ટાફ એલર્ટ છે કે નહીં તેનો પણ ખ્યાલ અમારો પણ સ્ટાફ એલર્ટ છે કે નહીં તે અમને પણ જરૂર ખબર પડે તેના માટેની આ એક આયોજન કરેલું